કાવેરી નદીનું આ રૌદ્ર સ્વરૂપ આપ જોઈ રહ્યા છો. વાંસદા તાલુકાના સિંગાડા ગામે નદીનું આ રૌદ્ર સ્વરૂપ આપ જોઈ રહ્યા છો. કોઝવે પરથી પાણી ફરી વળતા જ અનેક ફળિયા સાથે સંપર્ક તૂટી ગયો છે. કાવેરી નદીની સપાટી સોળ ફૂટ પર પહોંચી ગઈ છે. તો આપ જોઈ રહ્યા છો નવસારીની આ કાવેરી નદી, આપ જોઈ રહ્યા છો કે જે રીતનું પાણી સતત વહી રહ્યું છે, નવસારી પાણી પાણી થઈ રહ્યું છે. હજુ પણ ધોધમાર વરસાદની આગાહી છે. તો નવસારી જિલ્લાની આ કાવેરી નદીનું આ રૌદ્ર સ્વરૂપ, પાણીની પુષ્કળ આવક થઈ છે, ધોધમાર વરસાદ છે, અનેક જે વિસ્તારો જે છે પાણી પાણી થયા છે અને આવી પરિસ્થિતિની વચ્ચે અનેક ગામોમાં હાલમાં મુશ્કેલરૂપ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી, વલસાડ પાણી પાણી થઈ રહ્યું છે. નવસારીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કાવેરી નદીનું આ રૌદ્ર સ્વરૂપ આપ જોઈ રહ્યા છો. વાંસદા તાલુકાનું આ સિંગાડા ગામે આ નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈ રહ્યા છો. ધવલ અમારી સાથે જોડાય છે નવ નવસારીથી. ધવલ, જે સિંગાડા ગામ છે, નદીનું રૌદ્ર સ્વરૂપ છે કાવેરીનું, શું પરિસ્થિતિ અત્યાર સુધી નવસારીમાં જોવા આવી રહી છે? ક્યાં ક્યાં પરિસ્થિતિ મુશ્કેલ છે? નદીઓનું શું લેવલ છે હાલમાં?
જી જનક, જણાવી દઉં તો જે ખાસ કરીને જે બે દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે નદીઓના જળસ્તર છે એ સતત ઉપર આવી રહ્યા છે. ખાસ કરીને ગઈકાલે જે રાત્રે અંબિકા અને કાવેરી નદીમાં જે રૌદ્ર રૂપ હતું એમાં રાત વહેલી સવારે થોડું પાણી ઉતર્યું હતું, પરંતુ જે ઉપરવાસમાં જે વરસાદ છે એના કારણે ફરી નદીઓમાં જે છે એ પૂરની સ્થિતિ બની રહી છે, જળસ્તર વધી રહ્યા છે. વાંસદાના સિંગાડ પાસેનો આ જે નદીનો ધસમસતો પ્રવાહ છે એ આપણે દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. જ્યારે કાવેરી નદી જે છે ફરી જે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે તેના કારણે બીલીમોરા સહિત જે કિનારાના જે ગામો છે એમાં પાણી વધી રહ્યા છે અને લોકોને જે છે ફરી સ્થળાંતર કરવાની સ્થિતિ બની છે.
જી
જી.
બિલકુલ બિલકુલ, આભાર. નવસારીથી ધવલ જે વાત કહી રહ્યા છે, લોકોની મુશ્કેલી હવે વધી રહી છે, ખાસ કરીને જે નીચાણવાળા ગામડાઓ છે, નીચાણવાળા વિસ્તારો છે, હવે લોકો પણ સતર્ક રહે. આ વરસાદ છે, બહાર ન નીકળે, કામ વગર બહાર ન નીકળે એ પણ એક વિનંતી છે. તો નવસારીમાં બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે.